હું મહાવીર રમુભા જાડેજા, વાયો તાલુકા પંચાયતનો સભ્ય, અબડાસા આમ આદમી પાર્ટીનો પ્રમુખ. પીએમ જાડેજા સાહેબ નંબર વન ધારાસભ્ય છે, નંબર વન સીટ અબડાસાની. પણ સાહેબને બધી જગ્યા રોડ પાસે રસ્તા કેવા છે, રોજ ખાતમુહૂર્ત કરી જાય, પણ રોડ કેવા બને છે એ રામ ભરોસે હોય. અધિકારી જે મજા આવે એમ કરે, કોઈ પૂછવાનું નથી. અત્યારે વાયોરથી ફલિયા રોડ બન્યો છે, અત્યારે હજી બે મહિનો નથી એનો ઉખડી ગયો છે. પછી પુલિયો બન્યો એને છ મહિના થયા છે, પુલિયો તૂટી ગયો છે, તો સાહેબ કોઈ જોયું નથી ને સાહેબ કોઈ જોવા ગયા નથી, ખાલી ખાતમુહૂર્ત કરવા સાહેબ જાય. આજે નલિયામાં પશુ દવાખાનું ઉદઘાટન કરશે, સાહેબને તાળીઓ વગાડશે, સાહેબના વખાણ કરશે, પણ સાહેબ ડૉક્ટર આવશે કે નહીં એ સાહેબને પૂછ્યો કે ડૉક્ટર આવશે? અત્યારે વાયોરમાં સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી, નલિયામાં નથી, તેરામાં નથી, કોઈ રામ ભરોસે છે. પછી અત્યારે રામપરથી માતાના મઢ રસ્તો છે, રોજ કચ્છ મિત્રમાં આવે, મીડિયામાં આવે, અહીંયા રજૂઆત કરે, સાહેબ પોતે ગયા છે, પણ કોઈ દી રોડનું હજી સુધી પંદરથી પંદર દી પછી નવ આવશે. રસ્તામાં આટલા દુનિયામાંના ખાડા છે, તો અબડાસો નંબર વન ખાડામાં નંબર વન છે, અબડાસો નંબર વન ગટર લાઇનમાં નંબર વન છે. જ્યાં જાઓ ત્યાં ગટર લાઇન, જે ગામમાં જાઓ ગટર ઉભરાવે છે. કેમ કે ભ્રષ્ટાચાર, ટકાવારી ટકાવારી કેટલી ટકાવારી? કે ત્રીસ ટકા. એક ઝઘડાને મેં ભાજપના મહામંત્રી પ્રફુલસિંહ જાડેજા અને એક ભાજપના નેતા બેઠા હતા પ્રમુખે, મેં કીધું કે ટકાવારી, મેં કીધું પચીસ ટકા, કે ના ના, સરપંચે કીધું પચીસ ટકાના પાંત્રીસ ટકા. કેટલા ટકા? એક લાખમાં પાંત્રીસ હજાર તાલુકો લઈ જતો હોય તો એ કામ શું કરશે? તો એની જો ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબ વખાણ કરતા હોય તો સાહેબ ટકાવારી કેટલી છે એ તો વિચાર કરો. સરપંચ અહીંયા પાંચ વર્ષ પછી ચંપલ નહીં રહે અને સરપંચ ટકાવારી ન આપે તો એનું બિલ મંજૂર ન થાય, કારણ કાપી નાખે. તો આમાં અબડાસો નંબર વન ભ્રષ્ટાચારમાં નંબર વન છે, રસ્તામાં ખાડામાં નંબર વન છે. વાગોળથી સાંગી રોડ દુનિયાભરના ખાડા, રામપરથી માતાના મઢ દુનિયાભરના ખાડા, એકસો આઠ જઈ ન શકે એ પોઝિશન છે, છતાં પણ કોઈ પૂછતો નથી. અત્યારે આ જો નયા સમય ચેમ્બર, આ ચેમ્બર છે એમાં ઉપર પંખો નથી. પછી અઢી વર્ષ ત્રણ વર્ષ પહેલાં અમે તાલુકામાં સીસી સીસી કેમેરાના પૈસા ફાળ્યા હતા ગ્રાન્ટમાં, તો હજી સુધી ખાય તો શું આ બધા ખાઈ ગયા છે? કલર કામના પૈસા ફાળ્યા હતા, સીસીના બધા, ક્યાં એનો કોઈ આજ સુધી કોઈ પૂછવાનો નથી. આ પોઝિશન અબડાસાની છે. તો ધારાસભ્ય શ્રી હું પદ્મસિંહભાઈને કહું છું કે જ્યાં જ્યાં કામ તમે કામ મંજૂર કરો ત્યાં ખાલી ખાતમુહૂર્ત ન કરો, ત્યાં એના એક વિઝિટ ભરવા જાઓ અને અધિકારીને કહો. પછી ડેમ, જેટલા જેટલા ડેમ બનાવ્યા પચાસ ટકા ડેમમાં ભ્રષ્ટાચાર થયા છે. એક વાઘાપત્રામાં ડેમ હતો, લગભગ મારા હિસાબે એનું બિલ બની ગયો છે. ચાર દિવસ જેસીબી હાલી છે, ચાર દિવસ. એમાં એક મારી જેસીબી અને એક મારો ટ્રેક્ટર હતો, તો એવા ચાર જેસીબી બીજા હતા, તો ચારથી પાંચ લાખનું કામ થયું છે અને અઢાર લાખનું બિલ બન્યો હશે. તો આ પોઝિશન અબડાસાની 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 પ્રજા કોઈ હવે પૂછી જોઈએ અબડાસાના સરપંચ કેટલા છે કે જે ભાજપના ખેસ પહેરી બેઠા છે ને એ મનમાં કહે છે તો બિચારાની મજબૂરી છે, શું લોન લીધી હશે કે ખોટા કામ કર્યા હશે તો ફાયદા હશે, શું હશે એટલે બીએસએ બિચારા. ધારાસભ્ય બન્યા ત્યારે એમ કહ્યું કે અલ્ટ્રાટેક, સાંગી કંપની, એ બીજી હવે જે કંપની હશે અમને ગરીબ મજૂરોને ક્યાં લાગશે બિચારા. એ કોઈ માણસ સુઈ ગયો કે કોઈ પીધેલો હોય તો એનો એનો પંચ બંધ કરી નાખે, એનું કામ મારે કાઢી નાખે. પછી આ સુજલ આ સુજલામની પંચક્યો છે, સીઆરસી ફંડના પૈસા ક્યાં જાય છે, કોઈ કરે છે, બધા લગભગ ભાજપવાળા કામ કરે છે. અને જો કોઈ ગામવાળા બંધ કરાવવા જાય તો ડાયરેક્ટ પોલીસ કેસ આવે. શું હોય? એટલે એને મોરો ડાઉન કરી નાખે, એકસો એકાવન કરી નાખે એટલે મોરો ડાઉન થઈ જાય, બીજા રહી જાય નહીં. તો આ તાનાશાહી નહીં હાલે. ચાર મહિના પછી તાલુકાની તાલુકાની જિલ્લા તાલુકાની ચૂંટણી આવે છે. ભાજપવાળા તમે બધા જે ભાજપના જે સરપંચ છે ને એ બધા મને કહે છે કે યાર અમે ਅਸੀਂ કોર કર્યું યાર, અહીંયા અસાની મજબૂરી નતા કરી શકો. હેડો ત્રાસ પહેલાં લો અઢી વર્ષ તાલુકા પંચાયત કોંગ્રેસની હતી ત્યારે આ નથી કાં ટીડીઓ ન હોય કાં મામલતદાર ન હોય. અત્યારે હું મામલતદાર સાહેબમાં ગયો તો બિચારે બૈરાની લેન લાગી હતી. મેં કીધું આ કોઈ ક્યાંથી છે, કોઈ કે નામ કમી કરવું છે, કોઈ નામ જડાવશે. છે. એક બાજુ મુખ્યમંત્રી સાહેબ કહે છે કે હવે નામ ચેન્જ ધક્કા નહીં કરવા પડે, પંચાયતમાં હશે તો પંચાયતમાં કેમ નથી થતું? તો પંચાયતમાં ટીડીઓ સાહેબ કે મામલતદાર સાહેબને જાણ કરવી જોઈએ કે હવે તો પંચાયતમાં કરો, તો તલાટી નથી, કાં વીસી નહીં હોય, કાં ટીડીઓ નહીં હોય, કાં એસો નહીં હોય. હજી સુધી અબડાસામાં ત્રણ વર્ષથી એસો નથી. એક હંગામી એન્જિનિયર છે, આખો તાલુકો હલાવે છે અને મન ભાવે એમ ટકાવારી લે છે. હું કહું છું કે જો તમે સાચા હોવ તો મારા વગર કે કહેજો તો સરકાર સામે હું આવીશ. અને ક્યાં ક્યાં ગટર લઈને કે જખોમાં ગટર લાઈનનું મેં નરેન્દ્ર મોદી સાહેબે અરજી કરેલી છે. ગટરમાં સિત્તેર લાખ સિત્તેરથી એંસી લાખનું ગટર લાઈનનું કામ જખોમાં હતું. એક એક કંત્રાટીમાં કામ આપ્યું અને આઠ દિનની અંદર એક એક દીમાં બધા બિલ બની ગયું. અને એક એક વસીલા વસીલા કરીને કંત્રાટી હતો, લોકલ હતો, એક એક પંચાયત. આજે બધા પૈસા ક્યાં ગયા? આજે ગટર લાઈન ગામથી બહાર છે, કોઈ ઉપયોગમાં નથી. તો ગામા ગામ પાંચ વર્ષમાં જે સીસી રોડ છે, સંરક્ષણ દિવાલ છે, ગટર લાઈન છે, પાણી લાઈન છે, ગામા ગામ કોઈ પણ પાંચ વર્ષ સુધી કામ હાલતું નથી. એના બધા પાંચ વર્ષ અંદર બધું તૂટી તૂટી જશે. કાં કે ટકાવારી છે ને સાચી ટકાવારી કેટલી છે? આ કોર કરે હકીકતમાં સરપંચ પૈસા ચંપલના પૈસા નહીં રહે. સરપંચ ટકાવારીમાં બિચારા બદનામ કોણ થાય? સરપંચ. કે સરપંચ કઈ સરપંચ કઈ નથી ખાઈ ગયો, તાલુકો ખાઈ ગયો છે, જિલ્લો ખાઈ ગયો છે, સરકાર ખાઈ ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી સુધી ભ્રષ્ટાચાર છે. પછી પાણી નથી મળતું પણ દારૂ મળે છે, ગામમાં ગામ દારૂ. એક બારું સર હર્ષ સંઘવી કહે છે કે નહીં માપ રેકો માપની કેમાં છે? ગામમાં ગામ દારૂ, બધા જંગ જંગ છોકરા બધા પતી જશે, ગામમાં ગામ યુવાધન રહેશે નહીં. આ ક્વેશ્ચન હશે તો.